મુંદરા પરડઈ કબ્રસ્તાન કમિટીને એમ્બ્યુલન્સ અર્પણ કરાઈ. મુંદ્રા ખાતે આવેલ પરડઈ કબ્રસ્તાનમાં કમિટી દ્વારા સુચારુ વહીવટ સાથે કબ્રસ્તાનમાં વૃક્ષો વાવવા, સફાઈ રાખવી, રોડ લાઇટ વગેરે સુવિધાઓ માટે નિસ્વાર્થપણે કાર્યો કરવામાં આવે છે. આ કમિટીના સારા કાર્યો જોઈ દાતા કાસમ હુસેન ખત્રી દ્વારા કમિટીને એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી હતી. આ એમ્બ્યુલન્સ વ્યાજબી ભાડા સાથે ચોવીસ કલાક સેવા આપશે અને જરૂરતમંદોને એમ્બ્યુલન્સનો લાભ લેવા પરડઈ કબ્રસ્તાન કમિટીના મુસ્તાકભાઈ ખત્રી મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો બાવન છવ્વીસ બસો એક તથા અસલમ માંજોઠી મોબાઈલ નંબર સત્તાણું એકસો ચોવીસ તેર ચારસો ઓગણત્રીસ ઉપર સંપર્ક કરવા જણાવાયું છે. એમ્બ્યુલન્સની અર્પણ વિધિ સમયે મુખ્ય દાતા કાસમ હુસેન ખત્રીએ એમ્બ્યુલન્સની ચાવી અર્પણ કરી હતી, ત્યારે પરડઈ કબ્રસ્તાન કમિટીના મુસ્તાકભાઈ ખત્રી, અસલમ માંજોઠી, જુબેર જુનેજા, ઇમ્તિયાઝ કુંભાર, ફિરોજ કુંભાર, ઓસમાણ કુંભાર, અબુ કુંભાર, અલ્તાફ ભટ્ટી, મોહસિન સુમરા, મુરાદ જત, સાજિદ કુંભાર, અબ્દુલભાઈ, નિઝાર ખોજા, અમન ખોજા, મજીદ સુખપર, હનીફ સાફઈ, ઇસ્માઇલ શેખ સાડાઉ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, હાલ દરેક ક્ષેત્રમાં મેડિકલ લેવલે કામ થતું હોય છે, પરંતુ ઘણી જગ્યાએ કોઈક હોસ્પિટલ બનાવે, કોઈક એમ્બ્યુલન્સ આપતા હોય છે, પરંતુ મુન્દ્રામાં એક અનોખી પહેલ થઈ છે, કારણ કે અહીં પરડઈ કબ્રસ્તાન એટલે ઐતિહાસિક કબ્રસ્તાન છે, પરંતુ અહીંની જે સંસ્થા છે એમને એક બહુ મોટો વિચાર આવ્યો કે આપણે એક કાર્ય કરી, કારણ કે જ્યારે કંઈ પણ એક્સિડન્ટ થતો હોય છે સૌથી વધારે જરૂર પડતી હોય છે એમ્બ્યુલન્સ, અને સમય ઉપર જ્યારે એમ્બ્યુલન્સ નથી મળતી ત્યારે જે પણ પરિવારનો જે પણ વ્યક્તિને એક્સિડન્ટ થયો હોય એને બહુ તકલીફ પડતી હોય છે. પરંતુ પરડઈ કબ્રસ્તાનની જે સંસ્થા છે અને અહીંના જે ટ્રસ્ટીઓ છે એમને એક નેમ લીધી કે આપણે કંઈક એવું કામ કરી જેથી કરીને લોકોને ફાયદો થાય. તો આજે એમને એમ્બ્યુલન્સની પહેલ કરી હતી અને એમ્બ્યુલન્સની પહેલ કર્યા બાદ એક દાતાશ્રીએ એમ કીધું કે આ એમ્બ્યુલન્સ હું આપવા માટે તૈયાર છું, કારણ કે મેડિકલ ક્ષેત્રમાં આપણે સૌ જાણીએ છીએ જ્યારે કોરોના કાળમાં આપણે સૌને જરૂર હતી એમ્બ્યુલન્સની, પરંતુ એમ્બ્યુલન્સ નથી મળતી, હોસ્પિટલ નહોતા મળતા. આપણે જે આ એમ્બ્યુલન્સની પહેલ કરી છે તો આ પહેલના વિચારો કઈ રીતે આવ્યા અને કોણ છે સખીદાતા જે આપને સહયોગ આપ્યો?
એટલે આમાં શું છે, રમજાન મહિનો હતો, અમે તરાવી પડીને ઓટલા ઉપર બેસીએ રાતના, ત્યારે હાજી સાહેબે મારી પાસે વાત કરી, હાજી કાસમે, કે ભાઈ આપણે કંઈક એવું કામ કરીએ કે જે આપણા મુસ્લિમ સમાજને ફાયદો થાય. ત્યારે મેં એમને કીધું, મેં કીધું મારા મનમાં એક વિચાર છે કે આપણે એમ્બ્યુલન્સ લઈએ કબ્રસ્તાન માટે, જો તમે તૈયાર થતા હો તો. પછી એમણે પછી એમ દીકરાઓ સાથે ડિસ્કસ કરી અને દીકરાઓએ પણ હા પાડી કે બરાબર છે, આ કામ સારું છે. પછી ત્રીજા દિવસે એ લોકોએ અમને રિપ્લાય આપી દીધો કે ભલે તમે એમ્બ્યુલન્સ લઈ લો, જેટલો ખર્ચો થશે એટલો હું મારા તરફથી આપી દઈશ તમને.
અચ્છા, આ એમ્બ્યુલન્સની સેવા મુન્દ્રાની જનતાને કઈ રીતે મળશે?
એટલે આમાં શું છે, અમે છે ને એક ફિક્સ ભાવ રાખ્યો છે, ફિક્સ પ્રાઇસ. લોકલમાં હોય તો પાંચસો રૂપિયા, ભુજ માંડવી મુંદ્રા, આ ભુજ માંડવી અંજાર બે હજાર રૂપિયા ડ્રાઈવરનો આવી જાય ચાર્જ. એમાં આદિપુરને ગાંધીધામ હોય તો પચીસો રૂપિયા. ને એમાં કદાચ જો ઓક્સિજનની જરૂરત પડે તો ઓક્સિજનના અમે પાંચસો રૂપિયા એક્સ્ટ્રા લેશું અમે, બાકી બીજું કાંઈ નહીં, ડ્રાઈવરને પૈસા નથી આપવાના.
આપની સંસ્થામાં કોણ કોણ જોડાયા છે અને સંસ્થાનું નામ શું છે?
અમારી સંસ્થાનું નામ છે પરડઈ કબ્રસ્તાન કમિટી અને મારી આ કમિટીની અંદર લગભગ ઓછામાં ઓછા ત્રેવીસથી ચોવીસ જણા છે ને એમ્બ્યુલન્સના ડ્રાઈવર મારી પાસે ટોટલી તેર ડ્રાઈવર છે એમ્બ્યુલન્સના. એટલે અમને ડ્રાઈવરનો કાંઈ પ્રોબ્લેમ નથી. અમને
બીજા શું શું કાર્યો અહીં કરવામાં આવે છે?
અમે અહીંયા જે કાર્ય કરીએ છીએ, મેન અમારું કાર્ય છે પરડઈ કબ્રસ્તાનની અંદર વ્યવસ્થા કરવાની, કે કોઈ પણ જાતની અત્યારે તકલીફ પડતી હોય તેનો રસ્તો કાઢવો. હવે અત્યારે અમે દફનવિધિ માટે જે અમારી ટીમ ખડે પગે હાજર હોય છે. કોરોના કાળમાં પણ અમે એક જ દિવસમાં ચાર ચાર પાંચ પાંચ કબરો ખોદતા હતા, છોકરાઓ ફ્રી ફ્રીમાં સેવા આપતા હતા, કોઈ જાતનો એક રૂપિયો નથી લીધું. ને અમે લોકો ખાલી મેન્ટેનન્સ ચાર્જના ખાલી બસો રૂપિયા લઈએ છીએ, બાકી કોઈ પાસેથી કાંઈ નથી લેતા અમે. ને એના સિવાય મુંદ્રા પોલીસ સ્ટેશનમાંથી કે મરીન પોલીસ સ્ટેશનમાંથી અમને જ્યારે લાવારીસ બોડીસો મળે છે, લાવારીસ લાશ, એની દફનવિધિ અમે કરી છે, એનો કોઈ પણ ચાર્જ અમે પોલીસ પાસેથી નથી લેતા અને કોઈ કંપની પાસેથી નથી લેતા, બધું અમે ફ્રીમાં જ કરીએ છીએ અમારા હિસાબે.
આપને એમ્બ્યુલન્સ મળી છે, દાતાશ્રી એમ્બ્યુલન્સ આપી છે, તો મુન્દ્રાની પબ્લિક, મુન્દ્રાની જનતાને આપ કઈ રીતે એમને શુભેચ્છા પાઠવશો?
અમે ભાઈ એ લોકોને કહીએ છીએ જેમ બને તેમ વધુ આ સેવાનો તમે લાભ લ્યો ને તમને કાંઈ તકલીફ હોય તો અમને ફોન કરો, અમે તમે જ્યારે એમ્બ્યુલન્સ જોઈશે ત્યારે અમે તમને એમ્બ્યુલન્સ હાજર કરશું. અમારી પાસે ડ્રાઈવર અલહમદુલિલ્લાહ ઘણા છે.
ત્યારબાદ આ મોટું સાહસ માટે, કારણ કે આગળ વધુ, એક કદમ આગળ વધીને લોકોની મદદ કરવી, એવા સખીદાતા પણ મારી સાથે છે. હાજી સાહેબ, આપ તો બહુ સારા કામો પણ કરો છો, મને ખ્યાલ છે મુન્દ્રાની અંદર મેડિકલ ક્ષેત્રમાં, પરંતુ આ જે એમ્બ્યુલન્સ માટે આપે લોકોને સાહસ આપ્યો, સહકાર આપ્યો છે, તો આ ખ્યાલ આપને પણ કઈ રીતે આવ્યો? આપનું નામ અને પરિચય પહેલાં આપી દેશો.
હું ખત્રી કાસમ હુસેન. હવે રમજાન માસમાં મુસ્તાકભાઈએ મને વાત કરી તો મેં એને કીધું બે ત્રણ દિવસ રહીને તમને જવાબ આપું. છોકરાઓ પાસે ચર્ચા કરી અને એને ફાઇનલ જવાબ દીધો કે એમ્બ્યુલન્સ માટે હું આપવા તૈયાર છું, આપી દઈશ, એના પછી સંભાળજો તમે. હું એ કમિટીની અંદર પણ નહીં રહું અને ટોટલી જે હોય એ બધે એ સંભાળશે. પછી બીજી એક વાત કરી કે કોઈ એકદમ ગરીબ માણસ છે તો એને કદાચ જરૂર પડે, ઓછા પૈસા હોય તો, કોઈ સાવ ગરીબ હોય તો પાંચસો રૂપિયા મારા તરફથી દર દર્દીને હું આપીશ. એ રીતે સેવા ચાલુ કરી છે ને આજ રોજ આનો જે પ્રોગ્રામ કરેલ છે એ મુસ્તાકભાઈના આભારે અને હસ્તે થાય છે. આ એમ્બ્યુલન્સની જે નામ રાખેલ છે એ મામા એમ્બ્યુલન્સ છે. મારા ફાધરને આજથી સાઠ પાસઠ વર્ષ થયા ઓફ થઈ ગયા છે, એમને મુન્દ્રામાં મામા તરીકે ઓળખતા, ત્યાર પછી મને પણ મામા તરીકે ઓળખતા.
આજ દિવસ તમે મુંદ્રામાં તપાસ કરો તો મને પણ મામા તરીકે ઓળખે છે, મારા છોકરાને પણ મામા તરીકે ઓળખે છે, પણ અત્યારે એવો ના પાડે છે કે હવે અહીંયા પૂરો કર્યો, એટલે આ મામા એમ્બ્યુલન્સ નામ તરીકે રાખેલ છે.
સમગ્ર ટીમને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો અને મુંદ્રાની જનતાને આ વેનનો લાભ લેવો હોય તો એમને પણ શું કેના સંપર્ક કરવા જોઈએ એ થોડી પણ માહિતી આપશો અમને?
વેન માટે મુસ્તાકભાઈ છે, માજોટીભાઈ છે અને બીજા એમના સભ્ય છે, એના સાથે કોન્ટેક્ટ કરશે તો એમને એ એમ્બ્યુલન્સની સેવા મળશે. અને હું તો ખાલી આપી અને બહારથી જ કામ કરીશ, પણ અંદર કમિટીની અંદર નથી. છતાં કોઈ જેટલી જરૂર પડશે તો લાસ્ટ સેવાએ મુસ્તાકભાઈને વાત કરી છે, એ રીતે મને કોન્ટેક્ટ કરશે તો ઇન્શાઅલ્લાહ એમાં પણ ભાગીદારી કરીશ અને એમાં બધાને સહયોગ આપીશ.
ખૂબ સરસ વાત કરી અને સખી દાતાના સહયોગથી સારા કામો થતા હોય છે, કારણ કે જ્યારે એ હાથ લાંબો કરે ત્યારે જ આવા સરસ કામ કામો થતા હોય છે. પરંતુ એ તો આપી દેશે પણ એને મેન્ટેન કરવું એ પણ મોટી વાત છે. તો એ આ સમગ્ર ટીમ છે એ મેન્ટેન કરી રહી છે. પરંતુ એક સારો મુદ્દો પણ અહીં મને સમજવા મળ્યો કે જે પણ દીકરાઓ, જે જે પણ નવજવાનો છે, જ્યારે કબર ખોદવા જતા હોય છે, જ્યારે મહેનત કરતા હોય છે, એ મહેનત એમની ખરેખર કાબિલે તારીફ હોય છે. અહીંયા કોઈ પણ ભેદભાવ નથી હોતો, કોઈ પણ સ્વાર્થ નથી હોતો, પરંતુ એ મહેનત સખત કરતા હોય છે. ખરેખર અન્ય કોઈ કમિટી હોય કે અન્ય કોઈ સમિતિ હોય, આવા જે નવજવાન યુવાનો છે એમને ખરેખર સન્માનિત કરવો જોઈએ, કારણ કે એને સમાજના મંચ ઉપર જ્યારે સન્માનિત થાય ત્યારે એમને પણ ગર્વ થાય છે અને આપને પણ ગર્વ થાય કે આવા દીકરાઓ પણ કામવાળા પડ્યા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।